બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના વજેરીયા ગામ ખાતે ક્ષત્રિય અસ્મિતા આંદોલનના ભાગરૂપે અસ્મિતા મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં છેલ્લા ઘણા સમયથી વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે નર્મદા જિલ્લાના વજેરિયામાં પણ રાજપૂત સંકલન સમિતિ દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં રાજપૂત અને ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે મુસ્લિમ ગરાસિયા સમાજના આગેવાનો પણ જોડાયા હતા. આ સંમેલનમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભાજપને મત નહીં આપવા અપીલ કરી હતી.
7 તારીખે ગુજરાતમાં ચુનાવ છે લોકસભા, અને આજે છોટાઉદેપુર લોકસભામાં ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન થયું છે અને લાખોની સંખ્યામાં જનમેદની સર્વ સમાજના લોકો છોટાઉદેપુરમાં 2.25 લાખ વોટ ક્ષત્રિયોના છે. એટલે આ તમામ ક્ષત્રિયોએ આજે આ પ્રણ લીધું છે કે આ 7 તારીખે ભાજપાનો વિરોધ કરશે, ભાજપાના પક્ષમાં મતદાન નહીં કરે અને સાથે સાથે સર્વ સમાજના ઘણા બધા લોકોએ આજે આક્રોશ ભારત વર્ષમાં છે. ટિકિટો કાપવામાં આવી, આક્રોશ હતો, પછી આ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, પછી આ અમારો માન સન્માન સ્વાભિમાનનો જે પ્રતીક છે સાફો એ હવામાં ઉછાળવામાં આવ્યો. એટલે આખા ભારત વર્ષમાં આ વખતે ભાજપાને ક્ષત્રિયોનો આક્રોશ જોવા મળશે અને અમે ચમત્કાર માટે તૈયાર છે. ચમત્કાર વગર નમસ્કાર થતું નથી. એટલે આખા ગુજરાતમાં આ સંમેલનો ચાલી રહ્યા છે. ટિકિટ રદનું તો એ એક વિકલ્પ જતો રહ્યો, પણ હવે જે વિકલ્પ છે એ વિકલ્પ છે સંપૂર્ણ ભારત વર્ષમાં ક્ષત્રિયો ભાજપાનો બહિષ્કાર કરી મતદાન ભાજપાને નહીં કરે.
Wasim Memon, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.